હર ઘર તિરંગા મહોત્સવ અંતર્ગત ભરૂચ વહીવટીતંત્ર, એસટી વિભાગ સહિત સંસ્થાઓ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં હર ઘર તિરંગા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા રાજ્યભરમાં તિરંગા યાત્રા યોજી લોકોને રાષ્ટ્રધ્વજ સાથે હર ઘર તિરંગા અભિયાનને વધુ વેગ આપવા માટે લોક જાગૃતિ માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભોલાવ સર્કિટ હાઉસથી એબીસી સર્કલ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરાયું. ભોલાવ એસટી ડેપો ખાતે યાત્રાનું અભિવાદન કરી એબીસી સર્કલ પર યાત્રાનું સમાપન કરાયું. આ તિરંગા યાત્રામાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, પ્રાંત અધિકારી મનીષા મનાણી, ગ્રામ્ય મામલતદાર માધવી મિસ્ત્રી સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા. તો આવી જ રીતે ભરૂચની બીઈએસ યુનિયન હાઈસ્કૂલ અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંયુક્ત ઉપક્રમે આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે યાત્રા સ્કૂલથી નીકળી સોનેરી મહેલ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરી શાળામાં પરત ફરી હતી. આ તિરંગા યાત્રામાં શાળાના આચાર્ય વિજયસિંહ સિંધા, શાળાના શિક્ષકગણ અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંજય તલાટી, સભ્યો સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો. જ્યારે દીપક ઉપાધ્યાય અને સંદીપ રાણાએ તેમના મધુર કંઠે દેશભક્તિ ગીતો રજૂ કર્યા હતા.
આજરોજ સરકારશ્રીના આદેશ અનુસાર હર ઘર તિરંગા કાર્યક્રમના ભાગરૂપે બીઈએસ યુનિયન હાઈસ્કૂલ ભરૂચ તરફથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શાળાના પૂર્વ પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રેલીમાં શાળાના લગભગ બસો પચાસથી ત્રણસો વિદ્યાર્થીઓ જોડાયા હતા.
જ્યારે ભરૂચના ભોલાવ એસટી સ્ટેન્ડ ખાતે એસટી વિભાગીય કચેરી દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે તિરંગા યાત્રા ભોલાવ બસ સ્ટેન્ડમાં ફરી હતી. યાત્રામાં મુસાફરોને ધ્વજનું વિતરણ કરી પોતાના ઘર ઉપર લગાવવા અપીલ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં એસટી ડેપોના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.
આજ રોજ સ્વાતંત્ર્ય દિનના અનુસંધાને હર ઘર તિરંગા કાર્યક્રમના અનુસંધાને એસટી નિગમ દ્વારા પણ હર ઘર તિરંગા કાર્યક્રમનું ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલ હતું. જેના અનુસંધાને આજે એસટી વિભાગીય કચેરી ભરૂચ તેમજ વિભાગીય મંત્રાલય તેમજ ભરૂચ ડેપોના સ્ટાફની સાથે રાખી અને હર ઘર તિરંગા કાર્યક્રમ માટે અત્રે રેલી એક બસ સ્ટેશનની અંદર ભોલાવ બસ સ્ટેશનમાં રેલી કરવામાં આવેલ છે.